મારું નામ છે જાદવ પૂજા અને તમે જોઈ રહ્યા છો કચ્છ ભાવી. કચ્છ મોરબી લોકસભાના ઉમેદવાર નીતિશભાઈ લાલણ વિજય વિશ્વાસના સંમેલન યોજાયું હતું, જેમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ શક્તિસિંહ ગોહિલ ઉપસ્થિત થયા હતા. કચ્છ કલેક્ટર ચૂંટણી અધિકારી સમક્ષ ઉમેદવારી ફોર્મ રજૂ કરેલ હતું, જેમાં કચ્છ જિલ્લાના કોંગ્રેસ સમિતિના પ્રમુખ યજુવેન્દ્રસિંહ જાડેજાએ જણાવ્યું કે આરોગ્ય સેવાઓ, યુવાનોને બેરોજગારી, શિક્ષણ મુદ્દાઓ ઉઠાયા હતા. વીકે હુંબલ, આદમભાઈ ચાકી, શૈલેન્દ્રસિંહ જાડેજા, નવલસિંહ જાડેજા, અમર અલીલભાઈ લોઢિયા, બચુભાઈ આરાઠિયા, ભરતભાઈ સોલંકી, અર્જનભાઈ ભુડિયા, વાલજીભાઈ દનીચા, ચેતનભાઈ જોશી, સૈયદ તાકીસા બાપુ, દેવેન્દ્રસિંહ ઝાલા, ભરતભાઈ ગુપ્તા, પીસી ગઢવી, જુમાભાઈ નોડે, રાજુભાઈ આહિર, રમેશભાઈ ગરવા, જયવીરસિંહ જાડેજા, પ્રેમસિંહ સોઢા, ગનીભાઈ કુંભાર, મુસ્તાકભાઈ કુંભાર, કલ્પનાબેન જોશી, રાધાસિંહ ચૌધરી, ગનીભાઈ માજોઠી, ઇબ્રાહીમભાઈ મથરા, અંજલિબેન કૌર, સુરેશભાઈ ખલીફા, લતીફભાઈ ખલીફા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. હોદ્દેદારો, કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા.
આજે જ્યારે ફોર્મ ભરવાનું, આ નામાંકન ફોર્મ ભર્યું છે, શું કહેશો?
આજરોજ અમારા ગુજરાતના લડાયક અધ્યક્ષ, રાજ્યસભા સાંસદ શ્રી શક્તિસિંહ ગોહિલ સાહેબની વિશેષ ઉપસ્થિતિમાં વિજય વિશ્વાસ સંમેલન યોજી, ત્યારબાદ અત્રે કલેક્ટર કચેરીએ ફોર્મ ભર્યું અને આ વખતે મને પૂરેપૂરો વિશ્વાસ છે કે કચ્છની પ્રજા પરિવર્તનના મૂડમાં છે. આવતી તારીખ 7/5/2024ના પરિવર્તનની લહેર કચ્છથી શરૂ થઈ અને દિલ્હીમાં ઇન્ડિયા ગઠબંધનની સરકાર બનશે એવો મને પૂરેપૂરો વિશ્વાસ છે. આ વખતે કચ્છ લોકસભા બેઠક પણ કોંગ્રેસ પક્ષ ઇન્ડિયા ગઠબંધન જંગી બહુમતીથી જીતશે એવો પૂરેપૂરો અમને વિશ્વાસ છે.